Ahmedabad airport નજીક ગઈકાલે થયેલી ભયાનક વિમાન દુર્ઘટનાને પગલે સમગ્ર રાજ્યમાં શોકની લાગણી પ્રસરી ગઈ છે. આ દુર્ઘટનાનો જીવલેણ અનુભવ કરનાર પાલનપુરના નિવાસી અને BJ Medical College અમદાવાદના પ્રથમ વર્ષના વિદ્યાર્થી Dwijesh મોર આજે પોતાના વતન પાલનપુર પરત ફર્યા છે અને દુર્ઘટનાને લઈને પ્રતિક્રિયા આપી છે. દ્વિજેશ મોરના જણાવ્યા મુજબ, દુર્ઘટનાના સમયે તે મેસમાં ભોજન માટે ગયા હતા. અચાનક ભૂકંપ જેવી અહેસાસ થવા લાગ્યો અને તેને ખ્યાલ આવ્યો કે બિલ્ડિંગ ધરાશાયી થયું હશે, પરંતુ થોડા ક્ષણોમાં સ્પષ્ટ થયું કે વિમાન ક્રેશ થયું છે. Dwijesh મોર જણાવે છે કે જ્યારે ઘટના બની ત્યારે આસપાસ કશું દેખાતું નહોતું, માત્ર ધુમાડો અને ભયનો માહોલ હતો. અમે બંને મિત્રો મેસમાં હતા અને આશ્ચર્યજનક રીતે અમને કોઈ ઈજા પહોંચી નહોતી. તરત જ અમે બહાર નીકળી ગયા અને ભગવાનનો ધન્યવાદ માન્યો કે જીવ બચી ગયો. દ્વિજેશ મોરે આ દુર્ઘટનામાં બાકી તમામ ઈજાગ્રસ્તોને સાજા થવાની મનોકામના વ્યક્ત કરી છે. આ વિમાન દુર્ઘટનામાં અનેક લોકો ઈજાગ્રસ્ત થયા છે અને કેટલાક કરુણ મોત પણ નીપજ્યા છે. દુર્ઘટનાને પગલે પીએમ મોદીએ પણ સિવિલ હોસ્પિટલમાં પહોંચી ઈજાગ્રસ્તોની હાલત વિશે જાણકારી મેળવી હતી.
પહેલાં તો બસ થાળી મૂકીને અમે જતા હતા, હજુ તો બહાર બી નહોતા નીકળ્યા અને અચાનક જ અવાજ આવ્યો. તો એનાથી મતલબ આજુબાજુ ધૂળ ઉડવા માંડી હતી, ડસ્ટ. તો એનાથી પહેલાં તો એવું લાગ્યું કે ભૂકંપ જેવું હશે, કારણ કે બિલ્ડિંગ પણ આખી થથરવા માંડી હતી. પણ પછી બીજી સંભાવના એ લાગી, બ્લાસ્ટનો એકદમ અવાજ સાંભળ્યો ને તો પછી એવું લાગ્યું કે એર સ્ટ્રાઇક થઈ હોઈ શકે. અને પછી તો અચાનક બધા અંદર બી ડસ્ટ એટલી બધી આવી ગઈ કે દિવાલો બી ધ્રુજવા માંડી હતી કે લાગ્યું કે હવે થોડી ગંભીર હે. અને પછી શ્વાસ બી નહોતો લેવાતો અંદર અને દેખાવાનું બી કમ્પ્લીટલી બંધ થઈ ગયું હતું. અને પછી બે મિનિટ પછી નીકળ્યા તો પછી બધું ચાલુ જ થયું અને ભાગદોડ જોઈ અને પછી હોસ્ટેલ માટે જ ગયા. અને પછી ઉપર બધા જોઈ રહ્યા હતા બિલ્ડિંગના, તો પછી જોયું ત્યારે ખબર જ પડી કે પ્લેન ઉપર આવીને પ્લેન ક્રેશ થઈ ગયું છે.
તેઓનો માહોલ શું હતો એ વખતનો?
માહોલ એ વખતનો બસ ભાગદોડ બધી જગ્યાએ, કોઈ ફોટોગ્રાફી વિડીયોગ્રાફી માટે પણ કોઈને સમય નહોતો. બાકી તો આવા આવા જગ્યાએ એ જ ચાલતું હોય, પણ એના માટે બી કોઈ ઊભું નહોતું રહેલું, કારણ કે બધાને ખબર હતી પરિસ્થિતિની ગંભીરતા બહુ હતી.